નસવાડી તાલુકાના દુગ્ધા ગામે આવેલી સરદાર વલ્લભભાઈ પટેલ આશ્રમ શાળામાં શૈક્ષણિક સત્ર શરૂ થયેલ અગિયાર દિવસ વીતી ગયા છે, તેમ છતાંય શાળામાં અને હોસ્ટેલમાં એક પણ બાળક નથી. આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણ મળે અને સારું ભોજન મળે તે માટે આદિજાતિ વિભાગ દ્વારા આ સંસ્થાઓને ગ્રાન્ટ આપવામાં આવે છે, જેની દેખરેખ આદિજાતિ વિભાગ કરે છે. આદિજાતિ વિભાગના અધિકારીઓ કચેરીઓમાં બેઠા બેઠા લાખો રૂપિયાની ગ્રાન્ટોના બિલોની રકમ ફાળવી દે છે, પરંતુ આશ્રમ શાળાઓની મુલાકાત લેતા નથી. આ આશ્રમ શાળા વર્ષો જૂના જર્જરિત મકાનોમાં ચાલે છે. ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. શાળાના ઓરડામાં તેમજ બાળકોને રહેવાના હોસ્ટેલના રૂમમાં પાણી પડે છે. આદિવાસી બાળકોને આવા જર્જરિત ઓરડામાં રહીને અભ્યાસ કરવો પડે છે, ત્યારે શાળાના સત્તાધીશો સામે પગલાં લેવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
કેટલા બાળકોની સંખ્યા છે?
અહીંયા ગાડી આપણે ગયા વર્ષે બ્યાસી રજિસ્ટર હતા અને એમાંથી અમુક છોકરાઓ જે આઠમાના હતા એ જશે, બાકીના આવશે.
આઠમા ધોરણમાં નવો પ્રવેશ આપવામાં આવ્યો બાળકોનો?
ના, એટલે હજુ આવશે, હવે જે સર્ટી લઈને આવશે તે.
સાહેબ, આજે આઠ દિવસનો વીતી ગયો સમય, તો શિક્ષણનું શું?
હા, એટલે અમે બી ઘણી વખત ગયા છે, એ લોકોને વાલીઓને બી સમજાવ્યું છે કે ભાઈ વહેલી તકે તમે મોકલો તો શિક્ષણ કાર્ય ચાલુ થાય તમારું.
નસવાડી તાલુકાના દુગ્ધા ગામે આદિજાતિ વિભાગ દ્વારા સરદાર વલ્લભભાઈ નામની છાત્રાલય ચલાવવામાં આવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, અહીંયા ચાર શિક્ષકો ફરજ બજાવે છે. એંસી જેટલા બાળકો નવા સત્ર પછી એક પણ દિવસ આ શાળામાં પહોંચ્યા નથી. અહીંયા રહેવા જમવાની સુવિધાવાળી સરકાર હોસ્ટેલ ચલાવે છે, ત્યારે અહીંયા સવાલ થાય છે કે આ જર્જરિત બિલ્ડિંગની અંદર બાળકો રહેવાની અને જમવાની સુવિધા અને શિક્ષણની સુવિધા સરકાર પૂરી પાડે છે. અહીંયા આઠ દિવસ બાદ પણ શિક્ષણ કાર્ય શરૂ થયું નથી. આગામી દિવસોમાં આ બાળકો હજુ સુધી ક્યારે પહોંચશે શાળાએ તે તો જોવાનું રહ્યું. બાસી જેટલા બાળકોની સંખ્યા દર્શાવવામાં આવે છે. આદિવાસી વિસ્તારની અંદર બાળકો રહેવા અને જમવાવાળી સુવિધાની છાત્રાલયની હાલત એકદમ જર્જરિત છે. સરકાર આ છાત્રાલયને કરોડો રૂપિયા ગ્રાન્ટ, લાખો રૂપિયા ગ્રાન્ટ છાત્રાલય ચલાવવા માટે આપે છે, પરંતુ દયનીય સ્થિતિમાં બાળકો અહીંયા રહે છે. જ્યારે સરકારે આ આવી છાત્રાલયોમાં ધ્યાન આપવું જોઈએ, વિઝિટ કરવી જોઈએ, ફાયર સેફ્ટીની સુવિધાની ચકાસણી કરવી જોઈએ. અનેક ખામીઓ છે આ આશ્રમ શાળાની અંદર, ત્યારે આઠ દિવસ પછી પણ તાળા લટકતા હોય તો એક ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. રફીક ધણીવાલા, GSTV, છોટા.